નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતના જિલ્લાઓ વિશે. તો ગુજરાતમાં ટોટલ તેત્રીસ જિલ્લાઓ છે. તમામ જિલ્લાઓની જે સાલ છે તેની વાત કરીશું કે ક્યારે તેની રચના કરવામાં આવી. ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈએ તો ગુજરાતની અંદર જ્યારે તેની સ્થાપના થઈ તો એક મે ઓગણીસો સાઠના રોજ ગુજરાતની સ્થાપના થઈ. ત્યારે જે જિલ્લા અસ્તિત્વમાં હતા તો ટોટલ સત્તર જિલ્લાઓ ત્યારે અસ્તિત્વમાં હતા. સત્તર જિલ્લાઓ પછી અઢારમો જિલ્લો ઓગણીસો ને ચોસઠની અંદર ગાંધીનગરની રચના કરવામાં આવી અને ત્યાર પછી બે વર્ષ કેડે ઓગણીસો ને ચોસઠની અંદર ગાંધીનગર જિલ્લાની રચના થઈ. ત્યાર પછી બે વર્ષ કેડે ઓગણીસો ને સાસઠની અંદર વલસાડ જિલ્લાની રચના કરવામાં આવી. ત્યાર પછી બે ઓક્ટોબર ઓગણીસો સત્તાણુંના રોજ પાંચ જિલ્લાની રચના કરવામાં આવી, ટોટલ પાંચ જિલ્લાની. વિદ્યાર્થી મિત્રો, તા પહેલાં કયા જિલ્લાઓ હતા? તો ગુજરાતની જ્યારે સ્થાપના થઈ ત્યારે સત્તર જિલ્લાઓ, ત્યાર પછી ઓગણીસો ને ચોસઠની અંદર ગાંધીનગર જિલ્લો એટલે અઢારમો, ત્યાર પછી ઓગણીસમો જિલ્લો છે વલસાડ. ઓકે, ત્યાર પછી પાંચ જિલ્લાઓ આણંદ, દાહોદ, નર્મદા, નવસારી અને પોરબંદર, જેની રચના બે ઓક્ટોબર ઓગણીસો ને સત્તાણુંના રોજ કરવામાં આવી હતી. બે ઓક્ટોબર ઓગણીસો સત્તાણુંના રોજ પાંચ જિલ્લાની રચના થઈ. ત્યાર પછી બે હજારની ચાલ એટલે કે ઈસવીસન બે હજારની અંદર પાટણ જિલ્લાની રચના કરવામાં આવી હતી. ત્યાર પછી બે ઓક્ટોબર બે હજાર સાતના રોજ તાપી જિલ્લાની રચના કરવામાં આવી હતી. ત્યાર પછી પંદર ઓગસ્ટ બે હજાર તેરના રોજ સાત જિલ્લાઓ ગુજરાતની અંદર ઉમેરાયા. જે ગુજરાત છે તેની અંદર અલગ અલગ વિભાજ વિભાજન કરવામાં આવ્યું તો ટોટલ સાત જિલ્લાઓ બન્યા હતા, જેમાં અરવલ્લી, ગીર સોમનાથ, છોટાઉદેપુર, મોરબી, મહીસાગર, બોટાદ અને દેવભૂમિ દ્વારકા જે જિલ્લા છે તેની રચના કરવામાં આવી હતી.